નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક જાન્યુઆરી આગામી વર્ષથી ભારતના તમામ ટુ વ્હીલર ઉત્પાદકોને વાહનમાં anti-lock braking system, જેને A B S કહેવાય છે, તે ફરજિયાત થઈ જશે. હાલ એકસો પચાસ સીસીથી વધારે તાકાતવાળું ટુ વ્હીલર્સ મોડલમાં જ તે આ સિસ્ટમ છે એ ફરજિયાત હતી. જ્યારે કોઈ વાહન ચાલક અચાનક બ્રેક મારે ત્યારે ટુ વ્હીલર રોડ ઉપર લપસી જવાને કારણે વાહન ચાલક પડી જવાથી અકસ્માતનો ભોગ બને છે. સરકાર આ અકસ્માત ઘટાડવા માંગે છે. વર્ષ બે હજાર બાવીસના આંકડા પ્રમાણે ભારતમાં એક વર્ષમાં એક લાખ એકાવન હજાર નવસો સાડત્રીસ માર્ગ અકસ્માત થયા હતા, જેમાંથી વીસ ટકા અકસ્માત ટુ વ્હીલરના હતા. દર વર્ષે વાહન અકસ્માતના મૃત્યુમાં ટુ વ્હીલર ચાલકોનો જે ભાગીદારી છે એ ચુમ્માલીસ ટકા છે, જે ગંભીર વિષય છે. નવા નિયમોથી વાહનની કિંમતોમાં પચીસો રૂપિયાથી લઈને પાંચ હજાર સુધીનો છે એ વધારો થશે. રોડ સેફ્ટી ટિપ્સની અંદર આપણે વાત કરીએ તો don't use mobile phone while driving, but subscribe my channel Nirav Mandir.